टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત સેટરડે સ્પેશિયલ સાથે હું છું જીગર. વાત કરીશું આજે ચાર અલગ અલગ મુદ્દાઓની, પણ સૌથી પહેલા વાત કરીએ પાટીદારોની બેઠકમાં થયેલી ચર્ચા વિશે. ફરી એકવાર પાટીદારો એકઠા થયા. ગાંધીનગરમાં પાટીદાર અનામત આંદોલનમાં મહત્વની ભૂમિકા ભજવનારા આંદોલનકારીઓની બેઠક મળી. બેઠકમાં એજન્ડામાં પોલીસ કેસ પાછા ખેંચવાથી લઈને ચૂંટણીમાં EWS અનામતના મુદ્દા સામેલ હતા, પરંતુ દર વખતની પેટર્ન આ વખતે પણ આ બેઠકમાં જોવા મળી. બેઠકની શરૂઆત સંઘર્ષથી થઈ. બેઠકની અંદર કયા મુદ્દે બબાલ થઈ તે તો સ્પષ્ટ સામે નથી આવ્યું, પણ વાત એવી સામે આવી છે કે પાસના પૂર્વ કન્વીનર જયેશ પટેલને મિટિંગમાં બોલાવવામાં ન આવતા શાંતિલાલ સોજિત્રા અશાંત થઈ ગયા અને બબાલ કરી. ચાલુ ચિંતન શિબિરમાંથી જ શાંતિલાલે લાલ ગુમ થઈને ચાલતી પકડી. હજુ તો આ મુદ્દો શાંત નહોતો થયો. હાજર સૌ કોઈ આગેવાનોમાં અંદરો અંદર ચર્ચા ચાલી રહી હતી. આ દરમિયાન હાર્દિક પટેલ અને લાલજી પટેલનો મુદ્દો પણ ઉડીને લોકોની આંખે વળગ્યો, કારણ કે બેઠકની અંદર દિનેશ બાંભણિયા અને અલ્પેશ કથિરિયાથી લઈને રેશમા પટેલ સહિત તમામ આગેવાનો હાજર હતા, પરંતુ હાર્દિક પટેલ અને લાલજી પટેલ ક્યાંય જોવા ન મળ્યા. આ અંગે જ્યારે પત્રકારો સાથેની વાતચીતમાં વરુણ પટેલને પૂછવામાં આવ્યું તો મનનો ઉભરો જાણે વરુણ પટેલે ઠાલવ્યો હોય તેવું લાગ્યું.
ચૂંટાયેલા ધારાસભ્ય છે, એમને મજા આવે પોસ્ટ મૂકે, એમને મજા આવે ત્યાં જાય, મજા આવે ત્યાં આવે. એનો જવાબ હું શું કરવા આપું? એ આપશે, એ નવરા જ છે, અમે જવાબ લઈ લો. એ એમનો વ્યક્તિગત પ્રશ્ન છે. આ એક સમાજનું કામ છે, ઓપન ઇન્વિટેશન હતું. જેને ઈચ્છા હતી, લાગણી હતી, આયા. જેને ઈચ્છા હતી, લાગણી નથી, એ ના આયા. ઘણાય નથી આયા, ઘણાય આયા. તો એ તો બધું ચાલતું રહેવાનું. સમાજ એક અવિરત પ્રવાહ છે. વરુણને પકાલાલ બદલાતા રહેશે, સમાજ એમનામ ચાલવાનું.
વરુણ પટેલના આ શબ્દોમાં હાર્દિક પટેલ પ્રત્યેની જે ભાવના હતી તે છતી થઈ. ઇન્વિટેશન ભલે ઓપન હતું, પરંતુ હાર્દિક પટેલ હવે એક મોભાનું પદ ધરાવે છે અને પાછા પાટીદાર ધારાસભ્ય પણ છે. તેમને કોલ કરીને પણ ભાવભર્યું આમંત્રણ તો આપવું જ પડે. કદાચ હાર્દિક પટેલ પણ આ જ વિચારતા હશે. ખેર, સમાજનો આંતરિક મુદ્દો છે, પરંતુ બેઠકની અંદર બીજા કયા કયા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી તેના વિશે પણ વરુણ પટેલે પોતાની વાત મીડિયા સામે રજૂ કરી, જેમાં સૌથી વજનદાર મુદ્દો હતો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં EWS અનામતનો. બેઠકમાં ઓબીસી એસસી અને એસટી સમુદાયની જેમ ઈડબ્લ્યુએસમાં આવતા લોકોને પણ રાજકારણમાં અનામત મળે તેવી પ્રબળ માગણી ઉઠી છે. વર્ષ 2015માં પાટીદારોને અનામત મળે તે માટે થયેલા આંદોલન બાદ સુવર્ણ સમાજને અભ્યાસ અને નોકરીઓ માટે ઈડબ્લ્યુએસ અનામત અપાઈ. હવે પાસ અને એસપીજી એમ બંને સંસ્થાઓના આગેવાનોએ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ઈડબ્લ્યુએસ અનામતની માગણી કરી અને આ માગણી ઠીક તેવા સમયે કરવામાં આવી છે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પૂરી થયાને હજુ અઠવાડિયું થયું નથી. તેવામાં હવે આ મુદ્દે આગામી સમયમાં વધુ એક આંદોલન થાય તેવા સંકેત પણ મળી રહ્યા છે. ચર્ચા તો એ પણ થઈ રહી છે કે શું આ 2027ની વિધાનસભા ચૂંટણી પહેલાની તૈયારી છે? શું તમામ આગેવાનો ફરી એક વખત પોતાના મુદ્દાને વેગ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે? કારણ કે હવે ફક્ત 2 વર્ષનો જ સમય બાકી છે. આ બેઠકમાં બીજા કયા કયા મુદ્દા ચર્ચાયા તે પણ જાણી લો. બેઠકની અંદર માંગ કરવામાં આવી કે રાજસ્થાન સરકારની જેમ gujarat સરકાર પણ લગ્ન માટે ગેજેટ બહાર પાડે. લગ્નની નોંધણીમાં માતા પિતાની સહમતિ ફરજિયાત કરવામાં આવે. ઓનલાઈન ગેમ પર સંપૂર્ણપણે પ્રતિબંધ લગાવવામાં આવે. બિન અનામત નિગમમાં આગેવાન અને ચેરમેનની નિમણૂક કરવામાં આવે. આ ઉપરાંત ગોંડલ મુદ્દે સામાજિક આગેવાનો સાથે ચર્ચા કરીને યોગ્ય નિર્ણય કરવામાં આવે. જો પોલીસ કેસ ખેંચવાના બાકી છે તે પરત ખેંચવામાં આવે. સરકાર કરમસદને અલગથી સરદાર ધામ બનાવે. આ તમામ માગણીઓ સાથે પાટીદારો હવે મેદાને આવ્યા છે. હજુ આગળ પણ આ રીતે બેઠકોનો દોર ચાલે તેવી શક્યતાઓ છે. તેવામાં હવે સામાજિક આગેવાનોથી લઈને રાજકીય નેતાઓમાં આ બેઠક ચર્ચાનું કેન્દ્ર બની. સૌની નજર હવે તેના પર છે કે હવે બંને સંસ્થાઓ વિવિધ મુદ્દાઓને લઈ કઈ કઈ રણનીતિથી આગળ વધશે. પણ આ બેઠક પાછળ અનેક તર્ક છે, અનેક વિતર્ક છે અને તૈયારી છે વર્ષ 2027ની.